દેવી પૂજક સમાજનો આ પરિવાર છે, જે છેલ્લા 20 દિવસથી RAJKOT કલેક્ટર કચેરી પાસે ઉપવાસ પર બેઠો છે. ઉપવાસ કરી રહેલા આ પરિવારમાં 4 નાના બાળકો ઉપરાંત માત્ર 3 દિવસનું નવજાત શિશુ પણ છે. આ દ્રશ્ય જોઈને કોઈ પણમાં માનવતા જાગે તે સ્વાભાવિક છે. કેટલાક સેવાભાવી લોકો મદદરૂપ પણ થાય છે, પરંતુ સરકારી તંત્રમાં માનવતા ક્યારેય ન જાગે તેમના માટે કલેક્ટર કચેરીના દરવાજા પણ બંધ થઈ ગયા છે. જસદણ તાલુકાના મોઢુકા ગામનો આ પરિવાર છે. પીડિત લાભુબહેનનો આક્ષેપ છે કે તેમના કૌટુંબિક ભાઈએ તેમના સસરાની હત્યા કરી હતી અને જમીન પચાવી પાડી ખોટા દસ્તાવેજો ઊભા કરીને વેચી દીધી છે. એટલું જ નહીં, આ કામમાં કેટલાક સરકારી અધિકારીઓ પણ સંકળાયેલા છે.
અમારા જમીન બાબતે અમે બેઠા છે. એક જમીન છે મારા સસરાના નામે જ પડી હતી, પણ એને મારા સગા કાકાજીએ કાવા દાવા કરીને પહેલા મારા સસરાનું ખૂન કર્યું. ખૂન કર્યા પછી એ જમીન એને એના કબજામાં લઈને એને વેચી મારી. એક જમીન અમે વેચાણ કરી દીધેલી હુકા મામૈયા પાસેથી, હજામ પાસેથી, 4 એકર ને 32 ગુઠા. એ જમીન અમને જે અસલનો દસ્તાવેજ થયો, પણ અસલ દસ્તાવેજ અમને ન આપ્યો, પણ રાવલાનો મને ખોટો કરી આપ્યો, બોગસ દસ્તાવેજ કરી આપ્યો.
ઉપવાસ દરમિયાન લાભુબહેનની પુત્રવધુ જયાએ એક બાળકને જન્મ આપ્યો, તેમ છતાં તેણે 3 દિવસના બાળક સાથે ઉપવાસ સ્થળ પર ન્યાયની લડત ચાલુ રાખી છે. નવજાત શિશુને ઉપવાસ સ્થળ પર જોતા તંત્રમાં દોડધામ થઈ ગઈ. જો કે કલેક્ટરે કહ્યું કે પરિવાર જે જમીન મેળવવા ન્યાય માટે ઉપવાસ પર બેઠા છે તે જમીન તેમની નથી, તે 1969થી તેમના કાકા સસરા તલશી પોલાના નામે છે. પરિવારે ન્યાય માટે કોર્ટમાં અરજી કરવી જોઈએ.
પરંતુ ખરેખર હકીકતમાં જ્યારે એની તપાસ કરવામાં આવી તો આ સર્વે નંબર 157ની 3 એકરની જે જમીન છે એ 3/9/1969થી તળસી પોલાને જ આપવામાં આવેલી છે, એના સસરાને આપવામાં આવી નથી. મૂળતા એ જમીન એના સસરાની ક્યારેય હતી નથી. તેમ છતાં એને કોઈ રજૂઆત હોય તો એ ધોરણસરની અપીલ રેવન્યુ કોર્ટમાં અથવા તો સિવિલ કોર્ટની અંદર કરી શકે છે, દાદ મેળવી શકે છે.
તો આ સમગ્ર મામલે તપાસ કરવા સાંસદ કુંવરજી બાવળિયાએ આદેશ આપ્યો છે. સાંસદ સાથે જસદણ તાલુકાના આગેવાનો પણ જોડાયા. કુંવરજી બાવળિયાએ પીડિત પરિવારની મુલાકાત લઈ તેમને સાંભળ્યા હતા.
માનવતાની રૂએ પણ એ જ્યારે 2 દિવસનું બાળક અહીંયા હોય તો એને યોગ્ય જગ્યાએ સારવાર મળે, એની વ્યવસ્થા થાય, એ જોવાની જવાબદારી પણ જિલ્લા કલેક્ટરશ્રીની છે. અમે અત્યારે એમને મળીને આ બાબતે, બંને બાબતે, બાળકના બાબતમાં છે એ અને સાથે સાથે જે જમીન બાબતનો એમનો ઇસ્યુ છે, ખરેખર હકીકતમાં શું મુદ્દો છે અને એનો વિશેષ અભ્યાસ કરાવીને એના જવાબદાર અધિકારીઓને બોલાવીને એને સૂચના આપીને આમાં શું થઈ શકે એ માટેની પણ અમે અત્યારે મળીને રજૂઆત કરવાના છીએ.
કલેક્ટરે તો કહી દીધું કે પરિવારને ન્યાય જોઈતો હોય તો કોર્ટમાં જાય, પરંતુ માંડ પેટિયું રળતો આ પરિવાર કેવી રીતે કોર્ટના પગથિયા ચડશે? આ પીડિત પરિવારની વાત સાચી હોય કે કંઈ પણ હોય, પરંતુ 3 દિવસના નવજાત શિશુને લઈને ઉપવાસ પર બેઠેલો આ પરિવાર ન્યાય માટે કંઈ પણ કરવા મક્કમ બન્યો છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, Rajkot.